વિસાવદરના મુરલેધર પ્લોટ ખાતે ગણપતિ બાપ્પાને વિશાળ મૂર્તિ ગાસ્તે કુમારિકાઓ દ્વારા સામૈયા કરીને પૂજન વિધિ કરીને ગણપતિ બાપ્પાને પંડાલમાં વિરાજમાન કરાવેલ હતા ત્યારે આ મહોત્સવ દસ દિવસ રાતે વિવિધ ધાર્મિક મહોત્સવ સાથે ઉજવવામાં આવશે રિપોર્ટર હરીશ મહેતા વિસાવદર જય શ્રી કૃષ્ણ ગજાનંદ ગણપતિ મહારાજ કી જય આજના પાવન પ્રસંગ એટલે ભાદરવા સુદ ને શનિવાર ગણેશ ચતુર્થીના મંગલ દિવસે ભગવાન ગજાનંદ ગણપતિ મહારાજના સ્થાપનાના દિવસે આજે શહેર શહેરની અંદર મુરલીધર પ્લોટ યુવક મંડળ દ્વારા ભગવાન ગજાનંદ ગણપતિ મહારાજની સ્થાપના કરવામાં આવી જ્યારે રેલવે સ્ટેશન હનુમાનજી મહારાજના મંદિરેથી ભગવાનના સામૈયા કરી અને મંગલ આરાધના રાસ ગરબા સાથે ભગવાન ગજાનન ગણપતિ મહારાજને પોતાના નિજસ્થાન એટલે કે મુરલીધર પ્લોટની અંદર આજે બાર વરસ થયા ભગવાનની મંગલ સ્થાપના થાય વૈદિક પરંપરા અનુસાર શાસ્ત્રોક્ત વિધિ પ્રમાણે ભગવાન દસ દિવસ નિત્ય પૂજા પાઠ જપ તપ આરાધના અને બહેનો દ્વારા મંગલ ગાયન અને રાસ ગરબાનું આયોજન થાય તેમજ ભગવાન સત્યનારાયણ દેવની કથા પણ આ દરમિયાન ભક્તો ભાવક ભક્તો ધર્મથી ઉજવે અને મંગલ પ્રસંગનો આનંદ માણે છે ભગવાન ગજાનન ગણપતિ મહારાજ સૌનું મંગલ કરે અને સૌનું કલ્યાણ કરે એવી જ ભાવનાથી મુરલીધર પ્લોટના દરેક સભ્યો ભગવાન ગજાનન ગણપતિ મહારાજની નિત્ય દસ દિવસ સુધી મંગલ આરાધના કરી અને ધન્યતાને અનુભવે